આવી પીડા અને સ્વાભિમાનમાં પરિવર્તિત કરવા માટે આપ સૌને આ રાજકોટના રેસકોર્સ મેદાનમાં આમંત્રિત કર્યું છે.
રાજકોટના બહુમાળી ભવન ચોકમાં લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર paresh dhananiએ બહેનોની નારી શક્તિની અસ્મિતાની મશાલ પ્રગટાવી હતી અને બહેનોએ અર્પણ કરી હતી. સ્વાભિમાન જ્યોતમાં મોટી સંખ્યામાં બહેનો અને કોંગ્રેસના મહિલા આગેવાનો જોડાયા હતા. આ તકે paresh dhananiના પત્ની પણ જોડાયા હતા. ઇતની શક્તિ હમે દેના દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના ગીત પર મશાલ પ્રગટાવવામાં આવી હતી. તેમજ દીકરીની કોઈ જાત કે નાત હોતી નથી, બે દીકરીઓનો બાપ છું, દીકરીઓએ ભલભલાના અહંકાર ઓગાળી નાખ્યા છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આ તકે paresh dhananiએ જણાવ્યું હતું કે શક્તિને પૂજનારી આ ભૂમિ પર બહેનો દીકરીઓના સ્વાભિમાનનો દીપ પ્રગટાવવામાં આવ્યા છે, તેઓએ આવકારું છું. આ સાથે જ ક્ષત્રિય સમાજની બહેનોને સ્ટેજ પરથી ઇતની શક્તિ હમે દેના દાતા ગીત લલકાર્યું હતું. આ સાથે જ બહેનો દ્વારા મશાલ સાથે મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરવામાં આવી હતી. ત્યારે paresh dhananiએ જણાવ્યું હતું કે આજે સરદારના ચરણોમાં વંદન કરી બહેનોના હૃદયમાં સ્વાભિમાનની જ્યોત જલાવવા આવ્યો છું. ધાનાણીએ બાળકીને તેડી બહેનોને પૂછ્યું હતું કે આ દીકરીની કોઈ જાત ખબર છે? સરદારના ચરણોમાં તેને વારસ વંદન કરવા આવ્યો છું. અનાથ આશ્રમમાંથી આવેલી દીકરીની કોઈ જાત કોઈને ખબર નથી. પ્રફુલાબેને આ દીકરીને દત્તક લીધી હતી. રાજકારણનો આંચળો ઘરે મૂકીને આવ્યો છું અને દેવીના સ્વરૂપે દેશને હંમેશા પૂજ્યા છે. રામાયણની સીતા હોય કે મહાભારતની દ્રૌપદી, જ્યારે જ્યારે દીકરીઓએ દાવ પર લાગી છે ત્યારે દીકરીઓને ભલભલાના અહંકાર ઓગાળ્યા છે. બે દીકરીઓનો બાપ છું એટલે મને લાગ્યું કે કેટલીય દીકરીઓની આંખમાં ભર ઉનાળે જે આંસુ હતા તે સત્તાના અહંકારે ઓગાળી ન શક્યા.
મારી બધી માવડીઓ, મારી બહેનો, મારી દીકરીઓ, હે તમારા હૃદયમાં જે સ્વાભિમાન છે ને એની જ્યોત જલાવવા આવ્યો છું. મારે પૂછવું છે, આ સૌરાષ્ટ્રના પાટનગર એવા રાજકોટના હૃદયસમા રેસકોર્સ ચોકમાં આ દીકરીની કોઈને જાત ખબર છે? હે? આ દીકરીની કોઈને જાત ખબર છે? આ દીકરીની કોઈને નાત ખબર છે?
paresh dhananiએ વધુમાં જણાવ્યું હતું કે ભારતની ભૂમિએ હંમેશા શક્તિની પૂજા કરી છે, શક્તિને વંદન કર્યા છે, શક્તિને સલામ કરી છે. જ્યારે જ્યારે ભૂમિ ઉપર નારી શક્તિને ડાઘ લાગવાની કોશિશ થઈ છે ત્યારે ત્યારે શક્તિ સ્વરૂપે રણચંડી બની અનીતિ, અસત્ય અને અધર્મનો વિનાશ કર્યો છે. આજ મને લાગે છે કે શક્તિના સ્વરૂપને પ્રગટ થવું પડે તેવી પરિસ્થિતિ રાજકોટમાં પેદા થઈ છે. ત્યારે મા ભવાની, મા દુર્ગા, મા જગદંબાની, મા શક્તિને અનીતિ, અધર્મ અને અસત્યના વિનાશ માટે દેશની દરેક દીકરીઓના હૃદયમાં સ્વાભિમાનની જ્યોત પ્રગટાવે એટલી મેં પ્રાર્થના કરી છે. આ દેશમાં સંવિધાનની સમાન અધિકાર ધરાવતી દીકરીઓના સ્વાભિમાનનું રક્ષણ થાય અને તે ઉડવા ખુલ્લું આકાશ મળે અને તેને પીખનારા લોકોને પાંજરે પુરાવવામાં આવે એ સફળ થાય તેવી પ્રાર્થના મેં કરી છે. જો અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.